ભરૂચમાં નર્મદા કિનારે ફરવા આવેલા પાંચ યુવાનો ભરતીના પાણીમાં ફસાયા, સ્થાનિક નાવિકે બચાવ્યા જીવ. નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગનો સિલસિલો યથાવત, 15 દિવસમાં ત્રીજો બનાવ, તંત્ર ક્યારે લગાવશે સુરક્ષા જાળી? અંકલેશ્વર Bharuch નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાના બનાવો સતત વધી રહ્યા છે. છેલ્લા 15 દિવસમાં ત્રીજો બનાવ બન્યો છે, જેમાં સદનસીબે ત્રણેય લોકોને બચાવી લેવાયા છે. સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરો હવે તંત્રને વહેલી તકે બ્રિજ પર સુરક્ષા જાળી લગાવવાની માંગ કરી રહ્યા છે. નવી દેવી ગામ નજીક શિવદર્શન સોસાયટીમાં રહેતા આશરે 55 વર્ષીય પુરુષે રાત્રિના 1 વાગે ઘરે પરથી નીકળી નર્મદા મૈયા બ્રિજ પરથી પાણીમાં છલાંગ લગાવી હતી. વહેલી સવારમાં ભરૂચ તાલુકાના કુકરવાડા ગામ નજીક નદી કાંઠે સ્થાનિક નાવિકોની નજરે તેઓ પાણીના હાથ ઠલાવતા જોવા મળ્યા હતા. નાવિકોએ તરત જ તેમને બહાર કાઢી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી. ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર પહોંચી પુરુષ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે તેઓ જીવનથી કંટાળી ગયા છે અને જીવવું નથી. વારંવાર સમજાવ્યા બાદ તેમણે પોતાની દીકરીનો સંપર્ક નંબર આપ્યો. પરિવારજનોને સ્થળ પર બોલાવી તેઓને સોંપવામાં આવ્યા. આ પહેલા દશામાતા વિસર્જનના બીજા દિવસે એક વૃદ્ધ અને થોડા જ દિવસો બાદ એક યુવતીએ પણ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો પ્રયત્ન કર્યો હતો. બંનેને સ્થાનિક માછીમારો અને ધર્મેશ સોલંકીની ટીમે બચાવ્યા હતા. ત્રણેય બનાવોમાં નાવિકો અને સામાજિક કાર્યકરોની સતર્કતાથી જાનહાની ટળી છે, પરંતુ સતત બનતા આવા બનાવોને પગલે તંત્રે સુરક્ષા જાળી લગાવવાની વાત કરી હોવા છતાં હજુ સુધી કામ શરૂ થયું નથી, જેને લઈ લોકમાંગ ઉઠી છે કે વહેલી તકે પગલાં લેવામાં આવે. પરિવારે પોતાના સગાને જીવ બચાવી લાવનાર નાવિકોને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો આભાર વ્યક્ત કર્યો હતો.